એ આ તો એક જગ્યાએ હે ને, ગામમાં એક જગ્યા મસ્ત જોઈને આવ્યો છું.
ચોકડી.
એક જગ્યા હે ગામમાં, એક આજે રાગ આવે તો પાડી દઈએ, બરોબર?
હા હા યાર, પાડી જ દઈએ નહીં મેર.
સક્સેસ જતું રહેશે એવું લાગે. અત્યારે હજુ તો થોડી વાર રહીને જઈએ એટલે પબ્લિક બધું ઊંઘી જાય ને, એટલે થોડી મજા આવે.
હવ થોડો બધા ઊંઘી જાય ને પછી જઈએ. હા,
એક બીજો મળી જાય ને કારીગર તો આપણે ત્રણ જણા થઈ જઈએ.
સાચી વાત, ત્રણ જણાનો જ જો એવું લાગે નહીં.
ત્રણ જણા હોય ને તો આપણે હે ને એક જણ જોવા રે અને એક જણ ચોરી કરે અને એક જણ બધું લઈને જતા ફાવે.
હા હા હા, એવું જ કરવું પડશે.
કોક કરીને હરખું કરવું તો પડશે જ.
એ તો સાચી વાત તારી નહીં.
પછી કે આ તો દિવાળી એમને એમ જતી રહી તો પૈસા બધો પતી ગયા. હવે ઉતરાયણ આવે એનું કોક કરવું પડશે.
તમારે એવું જ થયું, તમારે એવું થયું.
અલે આ થર્ટી ફર્સ્ટ આવે, કોક ગોઠવવું તો પડશે, કોક જુગાડ કરવો પડશે એના માટે.
નહીં, પીવા બીવાનું તો ગોઠવવું જ પડશે નહીં.
ચોક પૈસાનું
અલે આ ચો જાવ અલે?
અલે ઓટો મારવા જઈએ.
અરે આ ગોમ બાજુ મેં હેડ્યા જા બોલ.
ચમ લે?
અરે થોડું કોમ હતું એટલે.
એટલે એવું શું કામ હતું રાતે આટલા?
અરે આ મારે તો પેલા ટેવ હો રાતે
એ તો અમારે તો કોમ હતું.
તે પણ અડધી રાતે શું કામ હતું લે?
ફરવાની. તમે આવા શું કરો હો?
બસ અહીં મારે તો ખાઈ પીને ધંધો હોય એટલે હું થોડું ફરવા ફરવા આવું.
એવું
અમે આમાં ફરવા જ જઈએ ગામ બાજુ બજારમાં.
એવું છે તો.
અમારું કોમ ચાલે મોટા ભાઈ બોલ.
ઓહો, એમ કેવું કામ ચાલે તમારે?
થર્ટી ફર્સ્ટ આવે ને એટલે કોક તો જુગાડ કરીએ.
ઓહો, જુગાડ, બરોબર. તે મને લઈ જશો અંગાત કહું, મારે થર્ટી ફર્સ્ટ મનાવવાનું છે.
બનાવવાનું હા, પણ વિચારીએ.
હા.
એ હું લઈ જાઉં.
મને લઈ લીધે એવું લાગે. આ કોમનો માણસ
કોમનું મને છે પણ કોમ પછી આવડું.
કરો છે જ ને. થર્ટી ફર્સ્ટ આવે.
હમ
અલે આ એવું કેવું કામ છે આ જયુભાઈ ના થાય?
અરે તારા ના થાય બોલ.
એ આ એક કોમ હ,
ચમ ના થાય? લઈ તો જો એકવાર ટીમમાં
ના થાય.
વાત કરીએ ચલો.
તમારી.
લેડો તો આવતા હોય.
આવતા એમાં હે ને એક આપડે જગ્યા જોઈને આયા બજારમાં.
ચલો. હા, બરોબર. કઈ જગ્યા એટલે?
એ તો હ તને હતા ના કહેવાય, તું હેડ તો ખરો તો ગાડી.
એક વસ્તુ કરવાનું હ, તું એને તો જઈને તને વાત કરીએ બધી.
અલે આ એમાં એવું છે, આવું તો ખરો પણ એવું ગડબડ વાળું તો કામ નહીં ને?
ના, ગડબડ વાળું કશું જ નહીં કોમ.
એટલે આ ગડબડ વાળું નહીં, બીવાનું હોય તો અમારા ઘરે આવવાનું જ નહીં.
હા,
અરે આ ધમભાઈ એવી
હવે બીવાનું વાળું
બીજો હોય તો પાછો જતો રહે.
વાત નથી. ના ના યાર, એવી વાત નથી, પણ આ તમારું કામકાજ જોઈને થોડું એવું લાગે છે એટલે કહું ગડબડ વાળું.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
એ તો સહી બાત હે, પર ફિર ભી ડર લગતા હે મેરે કો.
સાહેબ
હમ.
પીવાનું ના હોય અમારા હંગાત આવવાનું હોય ને. હવે રાતના આ ગામમાં પૂછી જોવાનું,
રાજા ગોમના તો એમ
હવે કોઈ નોમ ના દે અમારું રાતે.
એવું છે.
હમ
હા, પણ ગડબડ ના થાય એવી રીતે મને લઈ જજો, બરોબર?
આ ચિંતા નહીં કરવાની.
કોઈ ગોમ બોલે ને તો એ બમ આવું
બંકાઓ બે બે આયા ને એટલે વાત પતી ગઈ.
હા,
ખબર હતી ને.
હાથના છૂટા અમારા ગામના.
અમે બે બે ગોમમાં અમારે બે નું ચાલે.
બરોબર. હા હા, એ તો જોઈએ હેડો કેવું થાય ભાઈ એકવાર જઈને, બરોબર?
એક જગ્યાએ વાત કરીએ તમારે, તારે ખાલી થોડુંક જ કોમ આવશે કરવાનું, તારા ત્રીજો ભાગ તને મળી જશે, બરોબર?
હા હા, બરોબર. મળશે ખરો ને ભાગ મારો?
હા હા, મળી જશે.
હા, તો બરોબર.
લે ડોબો રાખે, ડોબો કરીને જવું પડશે આજ તો. ડોબો રાખે કઈ હું ડોબા શું થયું છે યાર? આ ચોર બોર આવે ને તે જોવા જ જવું ચોર ને માર. આ ચોર નો બોર આવે તે જોવા જવું પડશે.
આખો આખો ડૂબો દેખા, આખો જ જવું પછી મારે. આખો દેખા, આખો જ જવું પછી મારે. આખો જવું પછી આખો બોલે ખરા મારે. હા, તો બત્તી પડે છે, તો બત્તી મારે કો જો બત્તી બત્તી મારે એ મારે તે બત્તી બત્તી મારે જોવા જવું પછી મારે હો.
હજી કોમ તો દેખાય છે ને, જો ચાલુ કરી દઈએ.
મન તો દેખાય છે ક્યારનું.
પછી હું જ લઈને આવ્યો, પછી આપડે તો ઓરિજિનલ જગ્યાએ જ લઈને આવીએ તો હું ખબર હે વસ્તુ હ પચાસ હજાર બરાબર હ,
હા, હું તો ક્યારનો જોઈ લીધી તું બોલ. પચાસ હજાર લાખ આવે એવા લાગે મને તો બોલ.
ત્રણ ભાગ હ.
ત્રણ વાગે તે હાલ દઈશું દસ હજાર. ફોન તો છેતરાઈ જ દઈએ, છેતરાઈ જ દઈએ હો, ગમે તે કોક થાય.
અલે આ જે હાજી કોમ તો કેવું પડશે હો, હજુ ગડબડ જેવું લાગે મને.
લે લે, જો તને હમણાં કહું જતી વેરા બોલ.
હોવ. ના યાર, કેવું પડશે કોમ તો.
આવો બીવા મને એવું લાગે.
તું બીવું
બી બી- બીવાની વાત ના કરે, બંકો હો બંકો, કોઈ નાય નહીં બીનતો, ગમે તેને ભમાઈ દે.
હે આ તને ખબર નહીં, આવા મારા ગામના બી હાથના છૂટા હ.
તું તારું કામ કર અને આવા તને મીકી જાય ને ગાડી તું જાહેર, હું મારા કામ જાઉં.
તારા કોક આવે તો મને ઓકારો પાડી દેવાનો, બરોબર?
સારું સારું.
ગભરાવાનું નહીં.
પકાળો પાડ્યો નહીં ને તો ભાઈ અમે
હા, નહીં ગભરો, નહીં ગભરો,
અમે
હલવાઈ જશું બા.
બંકો ના ગભરાય.
દોઢ મહિના તો તારે દોઢ મેલવાની પાહી.
અરે એવું શું હજુ મને બીક લાગે.
અલે એમ એવું ના ના ચાલે, ના ચાલે.
તો ભાઈ ઘેર જાહેર.
અને અલે ઘેર જવાનું લે આવો છે પણ.
અરે આય પાહો ત્રીજો ભાગ નહીં લેવો.
હા હેડો.
અરે બા, એ તમે બે જણા બંધ કરો, બધા જાગી જશે.
બીવો ચમ
હું તમે તને તો ખબર જ છે ને.
ના જાગ બીવું તું બીવું.
હા હેડો, હું તૈયાર કોમ કરવા, પણ ત્રીજો ભાગ આપી દેજો, બરોબર?
અરે આવું ભમાઈ જશું આપડે બધા.
તારે પેન્સિલ કોક આવે તો અકારો પાડી દેવાનો, બરોબર? બીજું કશું કરે
હા હા, જરૂર જરૂર પાડ દે.
જા જતો.
હવે મારે કોમ
અલે આ હારું ગડબડ તો લાગે હજુ, આવા બે આમ તેમ પેલું કરે, બીક તો લાગે, પણ શું કરું, કોમ કાજ તો એમને એવું જ લાગે મને. અરે આ હારું કોક લાઈન મારતું મારતું આવે, મને તો પેલા બે એમ કીધું કે કોઈ આવે તો મને કહી દેજે. હારું હેડો, હું એમના જઈને કહી આવું.
દેખાય ખરું
જલ્દી જલ્દી દોટ માર કેવાય.
કોક આવે દેખાય.
અલે આ કોક કાકો આવે બત્તી મારતા મારતા.
ચમ દોટ આવ્યો. અરે આ તે બધું તે જ બધું બગાડી ના ના કામ માર ખવડાવશે.
સાચી વાત, માર ખવડાવશે.
અરે આ હું થયું તે આવા નાઠે મને પહેલા લાગતું કોક ગડબડ વાળું મને નાહવા દે અત્યારે તો.
એમાં એના હાલે હા પેલા હા મારા મારા હા ભાઈ પકડ. એટલે આવે છે કોઈ રે હો તો જયા ખરા મારા આખો તો જયા નહીં હોય ને તે કોઈ જશે આવા.
હેડે તા બે.
હા, એટલે આ કોઈ પેટ ડૂબું છું તો ડૂબું છું તમારું લેવા જ્યાં બત્તી છે ઉડકા.
તો લે હેડો તા. લે
હા, ઓમ જ આખો જ
હા, હેડો તા જલ્દી.
ત્યાં હું તો થાકી ગયો એમના અંગાત આવીને, હું તો હલવાઈ ગયો બરોબર. હારું મને તો પેલા ગડબડ લાગતી, તો હજુ મને બહુ બીક લાગે. થોડો થાક ખાઈને પછી હું એ નીકળી જાઉં. હોવ.
લે
લે આ ચમ ચાલ્યું લે? અલે આ ચમ મારી લે?
શું વાત લે, તો તું ગાડું બોને આયા.
અલે ના ના યાર કાકા, હું નહીં આવતો.
કોણ આવ્યો?
અરે આમ હું નતો, એ તો પેલા આયા હતા એમના અંગાત હું ખાલી એમની માં આવ્યો હતો.
હા,
ઓહો, અરે આ મને નથી ખબર એ ચોરી કરવા આયા.
એ પૂછ્યા કે આવો કેમ ને?
મને તો કે ત્રીજો ભાગ આપે એટલે હું એ લાલચ હું હમણાં અંગાત આવ્યો હતો.
હા
મને ખબર નથી કે ચોરી કરવા આયા.
હા હા હા, ચોરી કરવા આજ આયા આયા.
ના કાકા, નહીં, ના ના.
આવતો જ નહીં.
અરે આ હારું હું પેલા જે હાજી અને ધનભાની વાતમાં આવી છે ને, હું હલવાઈ ગયો, ફસાઈ ગયો.
હા હા
મને ખાલી ત્રીજા ભાગની લાલચ આપી હતી ને એટલે હું આવ્યો હતો એમના અંગાત. મારી એ જ ભૂલ હતી.
આયા. હા, ફાયર બધા ફાટી છે.
હા, નહીં આવું, નહીં આવું કાકા, મારી ભૂલ થઈ ગઈ. એમાં હું કદી અહીં નહીં આવું.
હા, આવતા નહીં, આપણે જવા દો છેલ્લી વખત.
હા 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 હા, નહીં આવું, નહીં આવું, નહીં આવું.
આ ફાયર બધા ફાટી ગયો. હા જો, હા, આ તો બધા ફાટી છે બોલ,
હા
આવતો નહીં એમાં.
જો વિચારજો જો આવતા નહીં કોઈ.
હા હા. હમ મારું હારું પેલા બેની લાલચમાં આવીને હારું વગર ખાધે રહો થઈ ગયો. ગાલે જોરદાર ફૂલી ગયા. પણ એમનું કોક કરવું પડશે મારે. હા, કે આ બંકો કોઈનો માર ખાધો નહીં અત્યાર લગી અને વગર ખાધે લાફો ખાઈને આવ્યો, આવું તો નહીં ચાલે. હા બરોબર. હમ પેલા તો જયા દેખાતા નહીં. હારા મેલી નાખી તો નહીં મને એવા ચોય દેખાતા નહીં. અને હારું અંધારામાં તો લાઈટ બાઈટ કશું નહીં દેખાતું એ નહીં મન તો.
એ આખો પ્લાન બગડી ગયો. અને આયા જો માર્કેટ આયા એવું જ લાગે.
મારા પાંચ લાખ નો માફા નહીં.
એ અમારું નુકસાન કેટલું, પણ તે નુકસાન કેટલું કર્યું ખબર પડે?
અલે આ મન તો બહુ માર્યો લે, હારા ગાલ ના બાલ ફૂલાઈ નાખ્યા. અરે આ નુકસાન તો તેલ પીવા પણ આ જો ગાલ ના બાલ.
પણ તને અમે પેલા નતું કહ્યું કે પેલા આવે એટલે મને કહી દેજે.
અરે મારા હારું વાગ્યું હતું એવું જ લાગે તો.
અલે બહુ માર્યો લે પેલો એ વગર ખાધે રહો કરી નાખ્યો.
હા,
તમે મને કીધું
પણ તને ખબર નહીં પડતી? અમે કહ્યું તું કઈ એવા કોક આવે એટલે મને કહી દેજે.
પણ મને થોડી ખબર તમે આવો કામ કરવા આવ્યા છો.
અમારું કોમ ત્રીજો ભાગ આવી રીતે પૈસા અમારા જોડે ડબલ જ થાય.
પણ ડબલ ની વાત હોય, ગાલ લાલ થઈ એનું શું?
એ તો બધું થાય, પણ હાટા ત્રીજો ભાગે મળે.
તે ગાલ તો થાય, હજુ તો બૈડાઈ ભૂલ ખબર ને તને?
એ તો પ્લાનમાં તે મિસ્ટેક કરીને કશું ના થવત.
અલે પ્લાનમાં અમે યાર મને પહેલા ખબર તો હું આવી રીતે કામ કરવા આવત જ નહીં.
તને આવું તો અમારે દરરોજ ચાલે.
બીજો પ્લાન બનાવે ને આફર, એમાં આફર હરખી રીતે કરજે, બરોબર?
હારું, પણ તોય હારું જોવું પડશે હો તમારું કોમકાજ એમાં.
આફર આ જગ્યાએ ને આફર બીજા ગામમાં રેડ પાડીએ આપણે.
હા,
હા, આવીશ તો ખરો, પણ ધ્યાન રાખવું પડે થોડું.
ત્રીજો ચિંતા ના કરે, તને ત્રીજો ભાગ મળી જશે.
હા
ઓના ડબલ મળશે. આ માર ખાધી હોય ને એના વધારે મળશે આપણે.
મારે મારે હા થોડુંક
હારું જેહાજી પૈસા હારું બધું કરાવે નહીં આપણને.
ભાઈ, એ તો સાચી વાત છે.
હમ દંભા વધુ નહીં આવીશ હું.
પૈસા માટે તો ઉતરાણ આવે એટલે કોક તો કરવું પડે ને. હવે થર્ટી ફર્સ્ટ આવવાનું બધું આવે એટલે બધું મારા માટે પૈસા એક રૂપિયો હોય ને તારે ઘરમાં.
હા, હારું પતંગો લાવવાના પૈસા નહીં. હમ એ સાચી વાત તમારી.
બીજો આપડે પ્લાન બનાવે ને એમાં આવી જજે, બરોબર? બીજી જગ્યાએ છે ને પ્લાન બહુ વિચારીને બનાવીએ, બરોબર?
હમ
આમ એવું પ્લાન બનાવે પકડાઈએ નહીં અને વસ્તુ મારે મળે, બરોબર?
હા બરોબર.
હા, એવો જ બનાવીએ.
પૈસા કમાવા માટે તો આપણે નવો પ્રોગ્રામ ગોઠવીએ, બરોબર?
હમ
મારા તો પૈસા જોવો,
બે ત્રણ દિવસમાં ગોઠવી નાખીએ
હમ હમ પણ
મારે તો બહુ પૈસા જોવો, ખબર ને તને?
પૈસા.
જેહાજી આખા ગાલ તો લાલ નહીં થાય ને યાર, બૈરા બહુ
અરે
અલે આ ચિંતા
લાલ થયા.
અરે કશું ના થાય લ્યા.
લાગે એમ તો આ બંકો ને ઊભી ને તો ને હાથનો છૂટો
તાર
અરે આ આ
ગમે તે બાબા નાખે.
ચોર હોય ને ગમે તે હોય ભમાઈ જ નાખો.
બંકો એ મેટરના કિંગ ની વાત અલગ વાત હે, પણ આ બંકો એ ભલ ભલા ભમાઈ દે એવો હતો તો એ પોતે ભમી ગયો. બોલો
પણ પોતે ભમી ગયો છો.
આ જુઓ ને.
બરોબર, ચિંતા ના કરે. અમે તને આફર તો નહીં નાખીએ, આપણે તને ધાબા કાઢી નાખીએ, બરોબર?
હા, ત્રણ બંકાઓ ભેગા થયા એટલે ભલ ભલા પથ્થર ફેરવી નાખે.
વાત પતી ગઈ.